હા,
આપણે ઈવાના ને ભાઈ ભાઈ જ કરવાના.
એટલે ભાઈ ભાઈ કરવા જ પડે ને, કારણ કે કોમ આવીને ઊભું હોય એટલે ભાઈ
ઓ ભાઈ, એ તો કહું હું બરોબર. હા જીતુભા, તમે બહુ કાયા થઈને મારવા ના જતા રહેતા પા.
હા હા હા, ના ના, નહીં મારું, નહીં મારું.
ઓવ
અત્યારે ઈવન હાથ ઉપર રાખીને આપણું કોમ કાઢવાનું હોય.
હા
કીધું તો ખરી, એક કિલો બે કિલો ગોળ ચોપડવાનું.
હા હા જંભા ઘેર લાગતા નહીં.
ઘર આવી ગયો યાર, ઘર આવી ગયો.
ઓવ હા હા
ઓ તારી, આ તો પેલા ગટુ હી હિંગણો ગટુ.
અલ્યા આ તો ગટુ ગટુભાઈ એકલા હે.
હા,
આયા તમે ચમ હોય મારા ઘેર? ઓય વાડા પક્કું ના પૂછી મૂક્યો તમે.
અલ્યા ભાઈ કોમ શાંતિ શાંતિ યાર.
ના તમે નાખો કાકડા વાળા નાખો.
અલ્યા અલ્યા
અલે ધક્કો મારો તું.
હા જંબા, લે કાકડા વાળા આયા ચમ તમે?
યાર અલ્યા અલ્યા તેજાભા કંટ્રોલ કંટ્રોલ.
ઓય આઈ આખરો જ નાખી.
અરે એ એ એ ભાઈ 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 ભાઈ, અરે ભાઈ, એ ભાઈ,
લે ભાઈ
અરે ભાઈ ઉભા ભાઈ, અરે યાર ઉભા રહો,
લે
મારા જો કાળિયા
તું આખો દા આખો દા તો ચોપી દઉં.
ઉભા રહો.
અરે
ઠોક ઠોક, હાલ હાલ હાલ. તું મને
અલ્યા અલ્યા ધંભા ઉભા રહો લ્યા. અલ્યા ધંભા ઉભા રહો લ્યા.
લા જીતુ લાગતું આડા દે.
યાર તેજાભા યાર ઉભા રહો.
તું
કંટ્રોલ કંટ્રોલ કંટ્રોલ.
કંટ્રોલ.
યાર ઉભા રહો પણ યાર તમે મામા કર્યા વગર
આ કલાના બુંદા નમથાઈ દે.
અડારું અડારું.
ઓય હેડો આયો હે, નારસંગા જેવો દેખાય હે ના રહ્યો કણ.
ઓ લાલભા, તમારી શરમ આ કબૂતર વાળા હું
પણ મારી વાત
અરે
સમજી ઈવન જાતના.
યાર તું મૂકી દે ને યાર.
આ તમારો ડાચો હોય કે આબાનો આ જોવાનો રેતા કરીને આયા હો તમે.
કાળા કાકડા વાળા.
એ કાગા જેવો ને તું તો હે જનાવર જેવો દેખો.
અરે યાર આ બોલ બોલ કરો તમે, કઈ નક
અને આ જોજો, આ જોએ,
અલ્યા કંટ્રોલ યાર તેજાભા કંટ્રોલ કરો તમે બે જણા કંટ્રોલ કરો. તાની
આ તમારા જોજો, આ તમારા ટોંકા કે પેલા ભેંસનો ખડિયો હોય, આ ખાડા કરો હેડો હેડો હતી. તાન હું કોમ હા તમારા પાસે હું મેડે નહીં કશું કોમ કરાવું.
અલ્યા યાર કોમ છે યાર ગબ્બા.
હેઠ નેકર નેકર નેકર,
હલવાઈ જશો પછી કહેતા નહીં.
શાંતિ શાંતિ શાંતિ.
હું કહું
કશું કેતા નહીં. હું કહો
અલ્યા વાત હોભળી લે ને યાર એકવાર યાર.
એક વાત તો હોભળો બે મિનિટ.
એટલે તું ના બોલ, તમે બોલો.
આની વાત?
ભાઈ ભાઈ યાર તમારે કોમ છે યાર.
અરે હું ભાઈ ભાઈ કરે હે, તારા ભાઈ નહીં, તું અમારો દુશ્મન છે દુશ્મન. તમે કાકડા વાળા ખરા ને, અમારા ભાઈ થો જ નહીં. તમે આયા હોય નીતિ પાછા જતા રહો, ખોટા હોય કણ. તાણ
અલ્યા ભાઈ વાત હોભળો ને યાર.
આની વાત છે કે હેડ.
ખાલી બે મિનિટ વાત સાંભળી લ્યો.
હા બોલ.
તાન હું એમ કહું કે જે થયું એ થવાનું તું બરોબર.
હા હા
આલી મેલી ભૂલી જો અને બધું થઈ ગયું.
હા, શું થઈ ગયું?
તાન
થઈ ગયું તો થવા જ દેવાનું. હ, તમારો ને અમારો મેર આવે જ નહીં હોય કણ. તમે ઘર ભેગા તો બરોબર. આ કાંકરા વાળો હંગાત તો ભાઈ રખાતા છે, દુશ્મન છો તમે તો મારા.
અલ્યા એ બધું દુશ્મનો દુશ્મનો બધું જઈ વાત યાર.
આમ તું ઉઠ ઊભી થા, આમ ઘર ભેગી થા ને સોની મોની.
અલ્યા ઘેર જવા નહીં આવ્યો યાર, હું વાત કરવા આવ્યો.
તાણ ઓય ઓય, તારી વાતોમાં કોઈ હોભળવાનું નહીં.
એટલે હોભળો કઈ યાર, બે ભાઈ થયા હોભળો તમે.
હું કહેવાનું કે ફટાફટ.
હું એમ કહું કે હું હે ને તે આ વિધાનસભાની ચૂંટણી આવે ને તે એમાં મને ટિકિટ મળવાની હે.
હા હા, હે, તને કોઈ બસની ટિકિટ ના આલે ને તને વિધાનસભાની ટિકિટ આલી દીધી લે.
યાર સાચી વાત છે.
હાલવાની હે, પૂછી જો આ બેન.
સાચી વાત.
તો તે આમ જવાન કહો ને તોય અત્યારે ભૂસા પેટે હેડાયા હો તમે, હોય બકવા કરવા ખરા તાપમાં.
એટલે યાર તો બકરો પડવા કે પછી મારો ને સટક છે યાર.
અલ્યા લે ના જીતુભાઈ યાર, શાંતિ રાખો તમે યાર.
અરે એ એક તો તું હરીકડી જેવન, હું તું મગજ છટકાવી લે, તારા મગજ સા ખરું?
જો આજુ હા ને
એ તો આ લાલભાન શરમમાં હોય, એને કહો તો
ઓ નક
આ જો નો ટોગા ટોગા જોવો નો ના, પેલા ભેંસનો ખૈયો જેવા ખાડા પાડે મારા ઓકણ ઓકણ.
પગે ના મુકાય.
અલ્યા યાર તમે બધું મૂકો ને યાર,
તમે
તાન
ટોગા ને બોગા બધું યાર. તે હું એમ કહેવા આવ્યો કે તમે હે ને તે આપણે ગોમ ભેગું કરવાનું બરોબર, તે તમે હે ને તે આવજો.
હા તે હા, અમારા તમારા મેળ આવે જ નહીં ચોય એક બાજુ.
આપણે પેલા
યાર તમે બધી ડાયરેક્ટ વાત કરજો ને એટલે પતે જાય વાત પતે યાર.
પેલા કેવી ડાયરેક્ટ વાત કરું, ડાયરેક્ટ તો વાત કરું યાર.
એમ કહી દો તમારા ફાયદાની વાત છે ને બધું કહી દો ને પતી જાય.
હા એક પત કહી દઉં હું. હું એમ કહું કે આ તમારા તે ફાયદાની વાત છે.
ઓહો, મોટો ફાયદો લઈને આવ્યો હો તમે. લ તમારો આમ તમારા પર વિશ્વાસ ના આવે કે તમે કેમ ફાયદાની વાત લઈને આવો.
લે
હવે તમે ત્રણે ત્રણ હો ચિંકુશ મારવાની પા અમારા માટે ફાયદાની વાત લઈને આવો, તમે વાત કરો તે
લે હું સાચું કહું યાર, ગંભા હું જીતી જાય ને ગંભા, આ તમારે સાપરું છે ને એ હું ને તોરાઈ નાખી.
હું સાચું કે હો પા તમે. હા હા હા, તે લે
અલ્યા અલ્યા એમ નહીં, અલ્યા કંટ્રોલ કંટ્રોલ કંટ્રોલ,
એટલે આ કાર્યો આ બુલડોઝર અમે હેડ ન કામ રે, બૈરાની બૈરાની ખખડાય હમણે.
ઓળા ટોટિયા બોટિયા ભાગી નાખવાનું હું આ તો
અલ્યા કંટ્રોલ,
તાણ
આ કબૂતર આ તો હું સમજી હોય જાતના.
અલ્યા ભાઈ
હમણાં હમણાં
એ તું હેડ, એ
જાય ને.
હમણાં
હેડવાન કર, ચાલ ને કર ને કરો હેડ.
અલ્યા યાર ધબ્બા,
એ જવાન કરો, જવાન કરો આમ.
અરે યાર આ
અલ્યા વાત તો
આય
આ લાલબા
પૂરી થવા દે યાર. અલ્યા તીજાભા કંટ્રોલ કરવાની યાર, હું નહીં
તો આ
હવે કંટ્રોલ નહીં રહેતું.
કરી દો યાર.
એક તો આ હ પેલી અમાવાસના ચાંદ જેવો અને પાછું દાદાગીરી જો કરે હે.
અલ્યા એ યાર હજી
તાણ પણ ધારામાં ઉભો રાખ્યો તો દેખાય નહીં, આવું પાવર કરતો છે આર્યો.
આઈડું જબ્બુ લેગું અને આ દેખાય.
તાણ
આઈ ગયો પાહો.
તમે શાંતિ રાખો. હું એમ કહું કે આ તોરાઈને હું બે બારનો બંગલો કરી આલી
હા, ઓહો, બે મણનો બંગલો કરી આલે અરે.
ઊંચું ઊંચું
અને આપણો શેતર નહીં તમારું એમાંથી હે ને તે ફોર લેન છે ને તે રોડ ને કરશે રોડ.
હા હા, એટલે હું હું શેતી તમારા મોથા ઉપર કરે.
અલ્યા યાર પૈસા પૈસા થઈ જશે, રોડ ને કરશે ને ખેતરમાં તો.
તાણ તોય અમારા પૈસા પૈસા કરવાના, તમે જવાન કરો તે હેડો, તમારો ને અમારો મેર આવે જ નહીં કોઈ દારો.
અલ્યા જીતુભાઈ યાર આ તો માનતા જ નહીં યાર, હું તો કઈ કઈ થાકે યાર.
ભાઈ હું ભાઈ હું મારામારી કરે જો
ના યાર હજી આપડે તો ભાઈ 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 બાપા આમ બધું કરવું પડશે ઓન, તો જ મેર આવશે, નકર મેર નહીં આવે યાર.
ઓહો.
હું આતું કહું ધંભા યાર,
તમે પગે પડો કે હોય કે નાચો જ નહીં, મારે કોઈ જોવાનું જ નહીં. તમે જવાન કરો શેડો.
એટલે માલા માલ વીકલી બની જશે યાર.
એ માલામાં વીકલી ને તીકલી કશું નહીં બનવું મારે તો. તમે એડવાન્સ કરજો હજી.
ઓ લાલભા, આ કબૂતર નહીં સમજી હોય જાતા હું સમજી નહીં સમજી, ગમે તેટલું કહે એ
હા એવું હા લેડો તાન
એ તો કોક વિચારીશું એ તો.
પેલો ત્રીજો તો દેખાતો નહીં.
તો ગોઠવીએ કોકે જો આ મોનસી નહીં મને એવું લાગે.
આ કબૂતર મોને તો શું જોવા
લેડો તાન ધંભા.
હા, એ કાગડી હેડવાન કર ને તું, હેડ ને કર
એ કબૂતર વાળા કઈ
હા હેડો લેજો હેડજો હેડો
સમજાઈ દેવાના.
બોડારું રાવણ જેવું દેખાય હેડજો.
એ
એ પાહા ગટુ.
અરે એ તું હેડ ને હેડ, તારે કોઈ થાય નહીં ને.
તું જાન ભાઈ.
અને આવતા નહીં હોય વળી પાછા.
એટલે તેજાબા જીતાબા યાર આ તો લોચો વાગ્યો, આ તો બધું બના બનાવેલું તૂટી જશે હવે.
હા, હું કહું આ કબૂતર વાળા એમને નહીં મોની, એના પાસે મારો રસ્તો હ
તો ચીન મોનસી યાર, કેવો રસ્તો
હોભળો તાણ, એ રસ્તો કરે તો ઓકા રહી નાખી આ બે જણ.
હા હા ફાઇનલ આવશી.
હાવ ફાઇનલ આવશે,
માજો વાત તો તમે સાચી કીધી હો.
આવું કીધું.
કારણ કે
એટલે કીધું વાણી તમે બે જણા કહી દેજો
એ તો હું તને કહી દઉં હું એ તો.
હા હા
એકબીજાને, બરોબર? હું કહું તો હું જાઉં એ કોમ માટે, અને તમે એક કોમ કરો હવે, તમે ગોમમાં જો, બરોબર?
હા હા, તમે જો. હા,
અને ગોમમાં જઈને ને કે આપણે પેલી મીટિંગ કરવાની હે ને એનું આયોજન કરો બે જણા, બરોબર?
ઓ હા, તો કશું વાંધો નહીં.
હો, અને બધો ગોમ વાળાને કહેજો કે આવું હ, અને આ રીતે આપણે આયોજન કરેલું હ, એટલે ઘેર દીઠ કઈ આવો તમે હો.
હા હા હા, ફાઇનલ ગેટ દીઠ. હા હા, ફાઇનલ. હા હા
હા હા
હું જાઉં પેલા કોમ માટે.
હા હા.
હા હા.
ઓ તારી આ ભગો તો જ્યાં જોઈએ તારે ઊંઘેલો ને ઊંઘેલો જ હોય. શીખર કેટલી ઊંઘ ભરી હ ભગા,
ઓહો લાલા, ચોઈ આવે ભાઈ તું?
હું કરો? આયો તો તમારી બાજુથી જ આવ્યો હું.
મેં કીધું કોથરા બોથરા ઊંચા કરાવતા હતા ને, તો ભાડી ગયા એટલે આયા હોય.
અલ્યા હું માણસ તો તું જો કોથળા ઊંચા કરવા આવતો છું.
તું નહીં લ્યા ભા, હું ભગો ભા મોટો ભાઈ છું તારો વારા.
અલ્યા ભગા ભા,
હા એમ બોલતા શીખ, બોલતા શીખ ખરા. આવડો ગયડો થયો તો બુદ્ધો નહીં ઉતારતો.
આ તો બોલાઈ જવાય યાર.
બોલે યાર બોલે, કેમ આવ્યો તે?
હું કહું એક કોમ છે યાર તમારું.
હા તે કોમ હોય તો મારે અમે કોમ તો હા તમાકુની પેલી એ ભરવાની છે.
લે એવું કોમ નહીં યાર, આ તો બહુ મોટું કોમ હ.
મારું કોમ હું પડ્યું પાછું તમારે પાછું તમારે પાછું કાગડા વાળાને મારું નામ કોમ પડ્યું.
લે આ વાત તો સાચી હ, કાગરા વાળાને તમારું કોમ પડ્યું હોય યાર.
હા
હું એમ કહું કે તમારે બે ભાઈઓ હું પેલા કબૂતર વાળા,
હમ અમે કબૂતર વાળા હતા, અમે બધા કબૂતર વાળા જ છીએ. એ બે ભાઈઓનું કોમ તમારે?
એ એવું હ ને કે હું ઉભો રહેવું હવે વિધાનસભાની ચૂંટણીમાં.
હા જા જા હેડ વચ્ચે હવારમાં પીને આવ્યું હે કોણ?
યાર પીન નહીં આવ્યો અને હું તો પીવું હું યાર.
બપોરે તાણ તાણ તું કી વિધાનસભાની ચૂંટણી, તારું મોઢું દેખાય વિધાનસભાની ચૂંટણી જેવું?
અરે આ તમે તો હસી નાખો યાર.
તા તું આય હવારમાં આ તો તને મુદ મળ્યો, બીજો કોઈ મળ્યો જ નહીં
હા, પણ હું નીકળ્યો કોમે હવારોમાં ને હું કીધું તો ખરા તમને.
એમ. હોય લ્યા, ગમત કરવાની પેલી રીત હોય થોડી ઘણી.
તમે યાર સમજતા નહીં યાર, હવે મારે કેવી રીતે સમજાવવાના?
તાણ તું એમ કહે કે મને ટિકિટ મળી,
ટિકિટ મળી હે કાયદેસર, આ જોવો તો ખરા, કોટી બોટી નહીં પહેરી મી એ.
તે હું હારું એ જ વિચારું કે આ મદારી જેવું એ ચમ કરીને આવ્યો તું?
અને આ જે મદારી બધા કીહી મને કોઈ કોઈ થાય હે યાર. ઓણ મારા હવે બતાવવું પડશે, કાયદેસર બનીને બતાવવું પડશે.
હમ
હવે ચૂંટણી તો જીતવી જ પડશે.
બનશો તાન બનશો.
પણ હું એમ કહું યાર, કરો કે ને એટલું કામ. હું એમ કહું એ રહ્યા ને, મને ટિકિટ મળી છે બરોબર, તે મારે ગોમ ભેગું કરવાનું હોય બરોબર.
હું કરું તે હું હમ હમ તે
અને ગોમ ભેગું કર્યા પહેલા મારા પેલા ભાઈઓ ભેગા કરવાના હોય.
એ તો સારું આજે તો ના થાય,
ચમ ના થાય યાર?
કારણ કે તમે કાગડા વાળા તો પહેલાં અમારા દુશ્મન હો.
લે યાર,
તમારા હરખા ઠેકાણો જ નહીં. તમારે એક બધા પેલો કાર્યોથી મેં તો મારો દિયોર ભૂંડ ગયો.
એ દિવસ માનતો નહીં, એ કાળો થઈ થઈને ઉલરહન પેલો જીત્યો તો વળી ઊંચો થઈ થઈને પસરાય હે, એટલું જોર મારા.
હા ભાઈ, ઈવોને એ ખબર નહીં કે તો હું આ તો મારી રીતે પેલા મારા ભાઈઓ મેં ના પાડી, ના કારણે એવાનો ફોતરો કાઢી નાખે.
વાત સાચી છે યાર તમારી ભાઈ, વાત સાચી છે ભગા.
તાણ
એ મારું મારું કરી રહ્યા હતા તમારા બે ભાઈઓ, અમે ઈકન જઈને જ આયા છીએ.
એટલે મારે તો મેં ના પાડી કે કોઈ આવે ને તો આગુ પાછું કરવાનું નહીં, બાકી નકર એ કારું નહીં મારો ને પેલા જીત્યા નહીં મારો,
હા તો વાત સાચી તમારી, પણ મેં મારા ભાઈઓ ના પાડી હતી, નકર એ હે ને તે કબૂતરને પેસો વેરી નાખવાત.
બરાબર? એ તો મને નેકર્યો પેસો તો
એટલે આ તમે યાર સાચું કહું હું,
તે એમ નહીં, તમે આયા ખરા તો ફાયદો હું અમારો કયો?
હા ફાયદો યો બહુ બધો ફાયદો હ ભગાબા તમારા જબ્બર.
ચેવો ફાયદો કયો, ચેવો ફાયદો?
જો તમારે પેલું હે ને ત્યાં ઘર હે ને એ હે ને તે બંગલો બની જાય બરોબર.
હમ હમ હમ
બે માળનો બંગલો કરી આલવાની જવાબદારી મારી.
એટલે તું જાતે બનાવે, તું કર્યો હું પણ
અરે ના યાર, હું બધા માણસો મોકલે ને યાર, મારા હાથને તો બધા કેટલા માણસો હશી.
એમ નહીં. પછી બીજું
પછી હે ને તે જુઓ તમને પૈસા મળશે અમો.
ના બનાના પૈસા મળે
અમે સમજતા નહીં યાર, હું જીતે એટલે મને પૈસા મળશે એટલે હું તમને આલે ને.
આ લઈ રહ્યા હતા સુધી કોઈ મદદ કરવા આવ્યા નહીં ને અમે તમે મદદ કરવા આવો. અને તમે પૈસા વાળા અમારે શું મદદ કરો?
એટલે
તમે અત્યાર સુધી ફૂંચી, તમે બધા ફૂંચી ખાધી હોય
લે આ બધું ફૂંચી કાઢ્યું ને આલ્યું મેલું બધું ભૂલી જો યાર હવે.
તાણ એ નહીં. અત્યાર સુધી પેલો કાર્યો વાટકો લઈને લોકોને ઘેર શાક લેવા જતો હતો
હા
અને અત્યારે મારા હું પાવર કરવા આવું એમાં ખબર નહીં પડતી.
લે વાત સાચી છે તમારી.
તાણ
હું એટલે જ કહું કે અમે આપણા ભાઈઓ ભાઈઓ કબૂતર વાળા કાગડા વાળા બધા ભાઈઓ જ છીએ. આ તો બધી પબ્લિકે આપણને તે ભરાઈ ભરાઈને જુદા કર્યા ને બધા ભાગ પાડ્યા.
ભાઈ કોઈ ભરે કોઈને ભરાયું નહીં, બરાબર? બોલો બીજું કયો.
અને હું કહું પેલું ખેતર નહીં આપણે તમારું, એમાંય તો તે ફોર લેન્થ રોડ જવાનો હોય.
હા તારા ઘરમાં કાઢ, મારા ખેતરમાં હું કામ બોલાવીને કાઢવા જોઈએ તું નહીં.
એટલે એ ફોર લેન રોડ આવશે ને તો એટલા કરોડોમાં રૂપિયા આવશે, કરોડોમાં.
હા, મારે કરોડ રૂપિયા જોતા નહીં, બરાબર? તું તાર નેકરવાનું કર ને હોય ભાઈ હજી. હા, અત્યારે આવવાના શીખર.
એટલે યાર મોનો યાર, હું એક કામ કરો હવે.
હું તો મારી તો વાત સાચી કે ચલો હું તો ચાર પી પી બખાડા કરતો સારું. આ તો રોજ અત્યારે તો અહીં પી બેઠું ખરા તાપમાં.
અલ્યા હારું હવે ગમે એ કરીને હવે પૈસા પૈસા ખવડાવવા પડશે હવે. કાયરા મોનતા તો શું નહીં, નકર ભાઈઓ ભેગા નહીં થાય તો આખું બધું મારું રાજકારણ બધું ઊભું પડશે. બગાબા લ્યો આ દસ હજાર રૂપિયા.
હમ એટલે હું હાલો રિશ્વત હાલો હું વધારે
નહીં રિશ્વત હાલતો યાર, આ દસ હજાર વાતો મારી, બરોબર?
તાણ. હા
આ દસ હજાર અત્યારે હું તમને આલું હું, અને આપણા ભાઈઓ ભેગા કરવાના હે ને, એમાં તમે હે ને તે તમારા પેલા બે ભાઈઓ હે ને ઈવન કમ્પ્લીટ મનાઈને મારી મિટિંગમાં લેતા આવજો, બરોબર?
હમ હમ હોવે
અને બીજા તમારે જરૂર પડશે ને એટલા હું તમે કહેજો મને, ખાલી હું મોકલાય તમને. અત્યારે ખાલી દસ હજાર રૂપિયા રાખો તમે વાપરવા ખાતર.
કશું વાંધો નહીં, હેડો આવી જાય તાર.
હા ફાઇનલ ને
હા હા, ફાઇનલ ફાઇનલ આવી જાય હેડો.
એકસો ને એક ટકા ને
અરે એકસો ને બહુ દસ ટકા આવી જાય હેડો ભાઈ.
બધા ભાઈઓ ભેગા થઈ જઈએ તો મારું કામ થઈ જાય, બરોબર ને?
બધા બધા આવશે, બધા આવશે. અરે થઈ જાય કોમ. હા આવો જો.
લેડો તાર હું જઉં હો ને.
હા, નદીઓને તને કોને ટિકિટ આલી દીધી? મૂવી જીને આલી ને આપણે તો દસ હજાર તો આ દસ હજાર વાપરું પૂરણ કહું એટલે જશી રે. હમણાં તમાકુ તો આમાં જ્યાં સગું થાય. આપણે તો હે ડોગ.